નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશન અને તમે જોવો છો Agri Doctor ખેતીની યુટ્યુબ ચેનલ. આજે આપણે વાત કરીશું તુવેરની ટેકાના ભાવે ખરીદી વિશે. સરકાર દ્વારા MSP તુવેરની ટેકાના ભાવે ખરીદી ક્યારે શરૂ થશે, ઓનલાઈન અરજી ક્યારે કરવી, કેવી રીતે કરવી, કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે, તમામ માહિતી આ એક જ વિડીયોમાં. જરૂરથી ખેડૂત મિત્રો પૂરો વિડીયો જુઓ. તુવેરના પાકને સરકાર દ્વારા ટેકો આપવા દર વર્ષે MSP જાહેર કરે છે. આ વર્ષે કેન્દ્ર સરકારે તુવેરનો ટેકાનો ભાવ 8000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે મણના 1600 રૂપિયા પ્રમાણે નક્કી કરેલ છે. સરકારનો ઉદ્દેશ હોય છે કે ખેડૂતને બજારમાં ઓછો ભાવ મળે તો પણ MSP પર પાક વેચી ખેડૂતોને નુકસાન ન થાય. જુઓ ખેડૂત મિત્રો, MSP પર ખરીદી દરેક ખેડૂતના ખેતરમાં જઈને તો થતી નથી, એટલે સરકારે દરેક રાજ્યમાં ખરીદી કેન્દ્ર નક્કી કરી ખરીદી કરે છે. એમાં ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવી પડે છે અને એક વખત અરજી થયા બાદ જે તે તારીખે પાક તમે સીધો વેચી શકો છો. આ વર્ષે તુવેરની અરજી કરવાની તારીખ 15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી એટલે કે એક મહિનાના સમય દરમિયાન વીસીઈ મારફત કરવાની રહેશે. ખેડૂત મિત્રો, અરજી કરવા માટે દસ્તાવેજોમાં આધાર કાર્ડ, 7/12/8ની નકલ, બેંક પાસબુકની નકલ અને રજિસ્ટર્ડ મોબાઈલ નંબર અને સાથે તપાસ પત્રકની જરૂરિયાત રહેશે. યાદ રાખશો, અરજી કરતી વખતે આ ભૂલ ન કરવી જોઈએ. ખોટી ખેતરની વિગતો ન લખવી, બેંકનું નામ, IFSC code ખોટું ન લખવું, દસ્તાવેજો અધૂરા ન રાખવા, જેથી ભૂલો હશે તો તેના કારણે તમારી અરજી રદ પણ થઈ શકે છે. અરજી એક વખત થઈ ગયા બાદ ચિંતા ન કરો, તમારી તારીખ આવે ત્યારે પાક ખરીદી થશે. અપેક્ષા છે કે માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી રહી હશે. જો તમે તુવેર વાવ્યું હોય તો તરત જ 15 તારીખથી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી નાખજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરો. ખેડૂત મિત્રો સુધી સાચી માહિતી પહોંચે એ જ અમારી ચેનલનો ઉદ્દેશ છે. ખેડૂત મિત્રો, હજી ખેતીને લગતી અવનવી માહિતી જોઈતી હોય તો સબસ્ક્રાઈબ લખેલું દબાવો. ધન્યવાદ. જય જવાન, જય કિસાન.